વાંકાનેરના ચિત્રાખડા ગામની સીમમાં વાડીએ રહેણાંક મકાનમાં ધમધમતા જુગારધામ પર પોલીસનો દરોડો, રૂ. 13.26 લાખના મુદ્દામાલ સાથે છ ઇસમો ઝડપાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકા પીઆઇ બી. વી. પટેલને મળેલ ચોક્કસ ખાનગી બાતમીના આધારે પોલીસે ચિત્રાખડા ગામની ખાડા તરીકે ઓળખાતી સીમમાં આવેલ આરોપી ભગવાનજીભાઈ જેજરીયાની વાડીમાં દરોડો પાડી રહેણાંક મકાનમાં ધમધમતા જુગારધામ પર જુગાર રમતા આરોપી ભગવાનજીભાઈ ઉર્ફે હરેશભાઈ સવશીભાઈ જેજરીયા, ચાપરાજભાઈ કાનાભાઈ માલા, રાજેશભાઈ શાંતિદાસ દેસાણી, સુરેશભાઈ કેશુભાઈ સાબરીયા, શામજીભાઈ કાળુભાઈ દેથરીયા અને ઉદયભાઈ સોમલાભાઈ ખાચરને 5,85,500ની રોકડ રકમ, મોબાઈલ ફોન, બાઇક અને એક બોલેરો સહિત કુલ રૂ. 13,26,000ની કિંમતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારાની કલમ હેઠળ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી વાંકાનેર તાલુકા પીઆઈ બી. વી. પટેલ દ્વારા શનિવારે બપોરે 2 વાગ્યે મીડિયા સમક્ષ આપવામાં આવી છે.